રામ ઝરૂખે બેઠ કે યહાં સબકી ખબરું લેત, જૈસી જિનકી ચાકરી વૈસા ઉનકો દેત, વૈસા ઉનકો દેત. અને આમ ભી આપણે આની નોકરી જ કરીએ છીએ. જૈસી જિનકી ચાકરી, આપણે આની ચાકરી જ કરીએ છીએ, નોકરી જ કરીએ છીએ. અને આની નોકરી કરતા હોય તો ગર્વ થવો જોઈએ. કોઈ વ્યક્તિ નોકરી કરતો હોય અને એનો શેઠ બહુ મોટો હોય, નામાંકિત હોય, તો પછી એનો એમ્પ્લોઈઝ હોય તો એને ગર્વ હોય ને કે મારો શેઠ આવડો મોટો મોટો માણસ છે, એનું ઐશ્વર્ય આવડું છે, એ ભક્તિવાન છે, જ્ઞાનવાન છે, એને એનો ગર્વ હોય. તો તમે ને હું જો ઠાકોરજીની નોકરી કરતા હોય તો આપને ગર્વ કેટલો હોય સાહેબ? હે? મેરે શ્યામા તેરી નૌકરી સબસે બઢિયા હૈ સબસે ખરી, મેરે માલિક તેરી નૌકરી સબસે બઢિયા હૈ સબસે ખરી. યાદ કરો, मैं नहीं था किसी काम का, तब ले सहारा तेरे नाम का. ત્યારે આ ઠાકોરજીએ તમારું મારું બાવડું પકડી લીધું છે અને તમને મને નોકરી આપી છે સાહેબ. અને જ્યારે યાદ રાખજો, આની નોકરી કરતા હોય પછી જેમ તેમ જીવાય નહીં, જેવા તેવા વિચાર કરાય નહીં, જેવું તેવું આચરણ કરાય નહીં, આ આપને શોભે નહીં. યાદ રાખજો, આપણો પિતા એ ભગવાન કૃષ્ણ છે અને આપણો પિતા એ ભગવાન મહાદેવ છે, આપણી મા જગદંબા છે, આપણે એના સંતાનો છીએ. આપણો બાપ પવિત્ર હોય, જ્ઞાની હોય અને આપણે જો એના સંતાન હોય તો કાલ સવારે જો ખોટે રસ્તે ચડી જાય તો કોઈક સમાજના લોકો કહે ને, ભાઈ તારો બાપ આ છે ને તારી મા આ છે ને, તને શોભે આ કૃત્ય, તને શોભે? કોક વઢે, કોક કહે. તો એમ આપણો બાપ એ મહાદેવ હોય અને આપણો બાપ એ દ્વારકાધીશ હોય અને આપણે ક્યાંક ટ્રેક ચૂકી જાય ને ક્યાંક જીવન એ અધર્મરૂપી જીવતા હોય તો ક્યાંક ઠપકો આપવાનું મન થાય ને કે આ તમને ન શોભે, તમે વિચાર તો કરો તમે કેના સંતાનો છો, તમારો પિતા કોણ છે.
અને ક્યાંક એ ઉપર બેઠા બેઠા ક્યાંક એના આપણા કર્મથી, આપણા દુષ્કૃત્યથી ક્યાંક એના આંખમાં અશ્રુ પડે. બરાબર, એનું તમારે મારે ધ્યાન રાખવાનું છે, બરાબર જાગૃત રહેવાનું છે. કહેવાનો મારો ભાવ કે બધી નોંધ લેવાય છે સાહેબ, બધી નોંધ લેવાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા ગિરિરાજને ધારણ કરી બ્રજવાસીઓની રક્ષા કરી છે. ત્યારબાદ સુખદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત, ભગવાન કૃષ્ણ પરમાત્મા જે ગોપીઓને વચન આપ્યું હતું કે ગોપીઓ, હું તમારી સાથે અવશ્ય રાસ લઈશ, એ સમય આજ પરિપક્વ થઈ ગયો છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું આગમન સીધે સીધું એ મધુવનમાં થયું છે. વૃંદાવનની અંદર જે મધુવન છે એમાં ભગવાન શ્રી કૃષ્ણનો પ્રવેશ થયો અને ત્યાં આવી પગની આટી લગાવી, કમરને થોડીક ઝુકાવી, ખંભાને થોડોક ઝુકાવ્યો અને હાથમાં બંસરી ધારણ કરી છે. અને બંસરી લઈ અને આજ મારા ઠાકુરે બાંકે બિહારીએ મધુવનની અંદર ઊભા ઊભા બંસરીનો નાદ કર્યો છે. બંસરી વગાડી. ये कोई साधारण બંસરી નાદ નહીં હૈ, ये આહવાન નાદ હૈ. આ બંસરી નાદ કરી અને કૃષ્ણ પરમાત્માએ ગોપીઓનું આહવાન કર્યું છે. કારણ કે સમય કયો છે? ગોપીઓએ માગ્યું હતું ને કે તમારે અમારી સાથે તમે રાસ લો. અને ત્યારે કૃષ્ણએ જે વચન આપ્યું હતું કે ગોપીઓ, હું તમારી સાથે શરદ પૂર્ણિમાના દિવસે રાસ લઈશ. સવારનો સૂર્યોદય થયો, માં ભગવતી કાત્યાયની માતાજીના ચરણોમાં આજ ગોપીઓએ પ્રણામ કર્યા છે અને કહ્યું છે, માં, આજ એકનો દિવસ અમારા ઉપર કૃપા કરો, આજ અમારા ગોવિંદ સંગે રાસ લેવાનો છે. ભગવાન ભાસ્કર નારાયણને અર્ઘ્ય અર્પણ કરી અને સ્તુતિ કરી છે, પ્રભુ આજ એકનો દિવસ વેલા આથમી જાઓ, આજ અમારા કૃષ્ણ સંગે રાસ લેવાનો છે. અને જેવો સૂર્યાસ્ત થયો અને ચંદ્ર ચડ્યો છે આકાશે, અને બરાબર એ સમયે ભગવાન કૃષ્ણનો પ્રવેશ મધુવનમાં થયો અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ બંસરીનો નાદ કર્યો. એ નાદ આહવાન હે. ગોપીઓના કર્ણમાં એ જ્યાં બંસરીનો સૂર ગયો, પણ ત્યાં તો ગળગળતી દોટ મૂકી છે, સંકેત મળી ગયો, સિદ્ધિ આવી છે મધુવનમાં. ગોપીઓએ એમ વિચાર કર્યો કે પ્રભુ અમને બોલાવી રહ્યા છે, ચાલો સમય થઈ ગયો છે, એ જલ્દી કરો, મોડું ન થઈ જાય, જલ્દી કરો. એ બધી ગોપીઓ જ્યાં મધુવનમાં પહોંચી, આમ તો રાસ લેવા માટે જ આવી છે ને, હે, જ્યાં મધુવનમાં પહોંચી ને ત્યાં જોડી તૈયાર થઈ ગઈ હતી. કારણ કે ગોપીઓ પહોંચી પેલા રાધા રાની પહોંચી ગયા હતા. રાધે સરકાર શ્રી રાધે નું આગમન પેલા થઈ ચૂક્યું હતું અને રાધાજી આવીને કનૈયાનો હાથ પકડી લીધો અને જોડી તૈયાર થઈ ગઈ. ત્યાં બીજી ગોપીઓ પહોંચીને આ દ્રશ્ય જોયું, આંખના ખૂણા ભીના થયા. ઓહો, અમારે તો અમારા ગોવિંદ સંગ રાસ લેવો છે અને અહીંયા તો જોડી તૈયાર થઈ ગઈ, હવે રાસ અમે કોની સાથે લેશું? હૃદયમાં ગડમથલ ચાલે છે. પણ જ્યાં એ ગડમથલ ચાલતી હતી ને એ કૃષ્ણ જાણી ગયા. મેં અગાઉ પણ કહ્યું ને, કૃષ્ણ બધાની ઈચ્છાને જાણે છે સાહેબ, બધાની અંદરની વેદનાને જાણે છે, બધું જાણે છે સાહેબ. એટલે તો અંતર્યામી કહ્યો છે.